આ વાવધરાની ધરતી માથે સોઢા કેરો સાથ, બહિલો કેરા ગાન, ચૌહાણ કેરી ચતુરાઈ, એમાં રાઠોડ તો રણબંગા ચાવડા ચાર ઘણા દાતાર, વેણના થાય તો વખાણ, પઢિયાર કરે પાપનો નાશ, પઢિયાર કરે પાપનો નાશ. એમાં સોલંકી સરદાર, સોલંકી સરદાર સાથી, સરદાર અર્થાત જે સેનાપતિ હોય, જે રાજા હોય, જે પ્રજાનો ટોયો હોય, જે 18 વર્ણને ભેગો લઈને ચાલતો હોય, ઈ સોલંકી સરદાર. સાહેબ, મેઘાણીજીને આ વાવથરાદ જે ઉત્તર ગુજરાત બનાસકાંઠાની ધરતીની ઉપર આવતા ઘણું મોડું થયું, કારણ કે સૌરાષ્ટ્રની અંદર એટલા પ્રસંગો હતા કે એમને આવતા આવતા વાવ બાજુ અવાણું જ નહીં, અને એના લીધે એમની આ લખવાની રીતો ઘણી બધી રહી ગઈ એમની રચનાઓ. પણ એ રચનાઓ મારે પૂરી કરવી પડે. એનું કારણ કે સોલંકી તણા સરદાર તારી વાત રણમાં રહી ગઈ. સોલંકી તણા સરદાર તારી, હે સોલંકીના દીકરા, તું સરદાર છો, તું રાજા છો, તું ટોયો છો, તું પ્રધાન છો, તારી જવાબદારી ક્ષત્રિય તરીકેની એ છે કે તારે 18 વર્ણનું રક્ષણ કરવાનું છે. કે સોલંકી તણા સરદાર તારી વાત રણમાં રહી ગઈ, આવો વીર ભાળીના મારી વાવ ભૂમ પણ હરખી ગઈ. અને ઓલા બાકાસરના બળવંતસિંહ છે, એ બાકાસરની ધરતી રાજસ્થાનની અંદર, રાજસ્થાનના મારવાડની અંદર, અને મારવાડની અંદર એ ચૌહાણનો દીકરો બળવંતસિંહ બાકાસર ને બળવંતસિંહ બાકાસરનું બારવટું ચાલે. આમ પાકિસ્તાન બાજુ 100 કિલોમીટર અને ગુજરાતની અંદર તો કચ્છ અને કાઠિયાવાડ અને આ બાજુ આખું રાજસ્થાન દેખવા આવે. એક ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થાય ને, યુદ્ધની અંદર આખી આપણી સેનાની આખી આખી આ બારવટિયાઓ જે બળવંતસિંહ ને રૂડાજી ને આ બધા લઈ જાય ત્યારે સોલંકી તણા સરદાર તારી વાત રણમાં રહી ગઈ, આવો વીર ભાળીને મારી ભૂમ પણ હરખી ગઈ. અને ઓલા બાકાસરના બળવંતસિંહજીને, એ બાકાસરના બળવંતસિંહ, બાકાસરના બળવંતસિંહને ભાઈ જેવો ભેરું મળ્યો. પણ હે વિધાતા, હે ભગવાન, આ બધું વર્ણવનારા મારી વાવને કોઈ કવિ કેમ ન મળ્યો? આ બધું વર્ણવનાર કવિ કેમ કોઈ ન મળ્યો? અને આવા બધા તો ઘટનાઓ થઈ ગઈ. એના લોકો વેર પણ એવું લેતા કે વેર ભૂલે નહીં વાવેચી, આ મૂછે મરોડી ચાલ. વેર ભૂલે નહીં વાવેચી, મૂછે મરોડી ચાલ, રણબંકા ઊભા રણમાં સાથે અને સરહદનો શણગાર. રણ છે એક બાજુ કચ્છનું જે રણ આવે અને એક બાજુ સરહદ એટલે કે પાકિસ્તાનની સરહદો આવે. રણબંકા ઊભા રણમાં એને સરહદનો શણગાર. આ બધું તો મારું લખેલું હતું, પણ વાવની અંદર અમારા બારોટજી શું લખે કે વાવેચી નથી વાજણી સર્જે હજી સપૂત. વાવેચી આ ધરતી છે એ માં કહેવાય. માં આપણા શાસ્ત્રોની અંદર સનાતન દ્રષ્ટિકોણથી આ ધરતીને માં કહેવામાં આવે છે. વાવેચી નથી વાજણી, વાજણી નથી થઈ ગઈ કે કોઈ પુત્રને, આવા વીરવર પુરુષને, દાતારને, શૂરવીરને જન્મ ન આપી શકે. અત્યારે પણ આપે ને પહેલા પણ આપ્યા હતા કે વાવેચી નથી વાજણી સર્જે હજુ સપૂત, કવિ નથી માય કાંગલા ને રાંકા નથી Rajput. કવિ અર્થાત બારોટો, ગઢવીઓ, કવિ નથી માય કાંગલા ને રાકા નથી Rajput. હજુ પણ રચનાઓ કરી કે એવા ગઢવીઓ છે, બારોટો છે, કવિઓ છે ને રાજપૂતો છે કે પોતાની તલવારથી વર્ણને કરાવે, કાપીએ નાખે અને નવો ઇતિહાસ પણ જોડે.